આપણા ભક્તા આનંદભાઈ કરી એમનો જન્મ અઢારસો ને પંચોતેર તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરાપ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને અઢારસો ને નવ્વાણું માં પૂરવામાં આવ્યા અને માત્ર પચીસ વર્ષની ઉંમરમાં જેલમાં એમનું મૃત્યુ થયું અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ ભિસા મુંડા નો ધ્યેય આદિવાસી સ્વાયત્ત આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન સ્વમાન ની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ઉત્ક્રાંતિવાદ બધાને ચાર્લ્સ ભણાવવામાં ના ઉત્ક્રાંતિવાદ ના સિદ્ધાંતો માં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતા નો માનવી સભ્યતા નું ઉત્પન્ન થયું ત્યારે આદિમાનવ તરીકે સૌ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં શરૂઆતની શોધ થઈ શોધ થઈ થઈ શોધ શોધ અને બધા સાથે સાથે પરિવારો સાથે રેતા થયા પરિવારો સાથે રેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન

અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર આવ્યા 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 હુણો અંગ્રેજો આવ્યા પોર્ટુગીજો આવ્યા ફ્રેન્ચો આવ્યા અને અંગ્રેજો એ પણ બસો વર્ષ આપણા દેશ પર રાજ કર્યું એ ઇતિહાસ થી લઈને આજ દિન સુધી આદિવાસીઓનું માત્ર ને માત્ર શોષણ થતું આવ્યું છે ત્યારે આદિવાસી આઝાદી ની લડત માં પણ તમે જોયું હશે તમે બિરસા નો ઇતિહાસ વાંચશો તમે ગુરુ ગોવિંદ નો ઇતિહાસ વાંચશો તાટિયામા માં ખાદ્ય નાયક નો ઇતિહાસ વાંચશો તમે માનગઢ ધામ માં થયેલો હત્યાકાંડ નો ઇતિહાસ વાંચો તમે દડવાડા માં પાલ દડવા માં થયેલો હત્યાકાંડ નો ઇતિહાસ વાંચશો તો આ ઇતિહાસ માં આદિવાસીઓ અંગ્રેજો ને હંપાવ્યા

આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યને અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે ત્યાં લાગુ આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિત પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિત પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી છીનવી રહ્યા છે આજે આદિવાસીઓ ને એમની જમીનો છીનવાઈ રહી છે આજે આખા દેશમાં માં લાખ આદિવાસીઓ દ્વારા આજે ગુજરાતમાં આજે દેશમાં માં આઠ ટકા આદિવાસીઓ છે બે હાજર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં માં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલય માં જશો આદિવાસીઓ રિયલ એસ્ટેટ માં આપણા આદિવાસીઓ ની સંખ્યા જોજો ત્યારે આઝાદી ના ઇઠોતેર વર્ષ માં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રા ઉકાળે છે અને પોતાના તાયફાઓ કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે છે અને આ સરકારને માં ઉખાડીને આપણે ફેંકી દેવાની સાથીઓ અમે ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા મુંડાજી ની પ્રતિમા ડેડીયાપાડા સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપ ના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળા

ત્યારે વડાપ્રધાન ડેડીયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી જોગવાઈ કરવામાં કરવામાં આવી આવી છે છે હજારો વ્યવસ્થા અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ડેડીયાપાડા ના ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાત નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય પાડા ના ગલીઓ ગલીઓ માં ચાર દિવસ થી બહાર નતા હતા જે લોકો ગાંધીનગર માં પડી ફતારી રેતા હતા એ લોકો ને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતા ના દર્શને જવાના છે અને રાજસ્થાન ના લાખો લોકો નો આસ્થા નું કેન્દ્ર છે અને તે મોગરા જઈને રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે એક બોટલ લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જ જમીને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓ તમે આદિવાસીઓ માટે આ દિવસ સુધી તમે ચોવીસ વર્ષથી રાજનીતિમાં છો આગળ મુખ્યમંત્રી હતા વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને કેવા માંગુ છું હવે અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા નથી

અમે નેપાળવાડી કરવા માટે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો ન મારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે ત્યારે કેટલાક મીડિયાવાળા મિત્રોએ મને પૂછ્યું તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકો ને ક્યાંય ફર પડવાનો નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારો ની વાત કરીએ છીએ

અમે આનંદભાઈ સાથે વિધાનસભામાં લડીએ લડીએ રોડ પર સદન અને લડીએ અને ન્યાય ની વાત કરીએ અધિકાર ની વાત કરીએ આ લોકો ને ગમતું નથી આનંદભાઈ પર અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલો નાખવામાં આવે પણ અમે આ સરકાર ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છીએ ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાતના ના ઉપખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ની પોલીસ માં પાણી નથી આ ચૈતર વસાવવા અનંત પટેલ ને ત્યારે સથીઓ જાગૃત

ત્યારે આજે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવે એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શેટ પહેરતા થઈ ગયા એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બુટ સુટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શેટ ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે દિવાસી કહેવા માંગુ છું જે દિવસે આપણે આજે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ જમીનો પણ બચાવી નથી સંવિધાને આપેલી જળ જંગલ પર નથી આવા કાર્યક્રમ આપણા હોજારો સાથે વાદિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનો વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજ નો કાર્યક્રમ છે અને

મારા વડીલો મારા યુવાનો બાળકો સૌ તમે પોતાના વિસ્તાર માંથી પોતાના રોટલા ખાઈને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો ત્યારે આજ તમારો ભાવ આજ તમારી તમારા અમારા પ્રત્યે તમારો સહકાર અમારી તાકાત છે આજે અનંતભાઈ અને હું જયારે આવડી મોટી સરકાર સામે લડતા હોય આ સરકાર પર પોલીસ છે આર્મી છે એમના કલેક્ટર છે એમના એસપી છે એમની કોટો છે એમનું તંત્ર છે યંત્ર છે મંત્ર છે પણ અમારી સાથે